એક ગામ હતું જ્યાં સાગર અને વિશાલ નામના બે મિત્રો રહેતા હતા. એક દિવસ વિશાલ સાગરના ઘરે જાય છે.
ઓ સાગર, આજે તો આપણે ખેતર જઈએ ને. વરસાદ પાછો આવે તે પહેલા આપણે બધું જ કામ પૂરું કરી નાખીએ. હા યાર, પાણી જોઈને મારા બાપાની ચિંતા વધી ગઈ છે.
તારા બળદ તો બહુ થાકી ગયા હોય એવું લાગે છે, તો કાલે હું મારા બળદ લેતો આવું.
Thanks યાર, તે તો મારા મનની વાત કહી દીધી. આપણે નાના હતા ત્યારે કેમ શેત્રુંજી નદીમાં પડી ગયા હતા?
હા, અને તું તો લપસીને પડી ગયો હતો, પણ મેં તને ખેંચીને બહાર કાઢ્યો હતો.
બેટા, પૈસા નહીં હોય, ઘર મોટું નહીં હોય, પણ જો એવો દોસ્ત હોય જે તકલીફમાં તમારા ખેતર સુધી આવે, એ દોસ્ત અમૂલ્ય હોય છે. મિત્રો, દોસ્તી એ વોટ્સએપમાં મેસેજ કરવાથી નહીં, પણ ખેતરમાં પાડેલા પરસેવાથી સાબિત થાય છે.